નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો પંદર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે. આજનો વાર મિત્રો બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવકમાં ઘણો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, આ છાપરું આખે ભરાઈ ગયું છે, ત્યારબાદ થોડુંક નીચે પણ માલ ઉતરેલો જોવા મળી રહ્યો છે. સામેના છાપરામાં પણ માલ જોવા મળી રહ્યો છે. મિત્રો, અત્યારે છાપરા નંબર દસમાં હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો. હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના લસણના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. હરાજીનું કામકાજ ચાલુ હોય, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ શું રહે છે બજાર. મિત્રો મિત્રો ત્રણ દિનની માર્કેટમાં રજા હતી મિત્રો, રવિ, સોમ ને મંગળ ત્રણ દિનની રજા હતી. ત્યારબાદ ફરીવાર આપણે માર્કેટમાં આવી ગયા છે મિત્રો. સત્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો આનો. સત્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર ગોલા માલ છે મિત્રો. સત્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર ગોલા માલ છે, માલમાં કાંઈ ન ઘટે. સુપર ગોલા સત્યાવીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે. સત્યાવીસો એકતાલીસ સુપર ગોલા, મોટો માલ. ત્રેવીસો ને એકોતેર ત્રેવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોયો છો આ માલ સુપર માલ છે મિત્રો. ત્રેવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર માલ છે. ત્રેવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. સાઇઝવાળો માલ છે મિત્રો. ત્રેવીસો ને એકોતેરમાં માલ વેચાણો. ઓગણીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ઓગણીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ ઓગણીસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે મિત્રો. લસણની સાઇઝની વાત કરીએ, સાઇઝમાં મીડિયમ સાઇઝ છે. મીડિયમમાં થોડુંક હળવું પડી ગયું છે મિત્રો. ઓગણીસો એકસાઠ રૂપિયાનો આનો ભાવ થયો છે. એકવીસો એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. એકવીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો આ માલ એકવીસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો. સાઇઝની વાત કરીએ, સાઇઝમાં મીડિયમ સાઇઝ જ જોવા મળી રહ્યું છે. એકવીસો એકવીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ક્વોલિટી તમે જોઈ શકો છો, આ માલ ક્વોલિટી સારી છે મિત્રો. એકવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બાવીસો ને પચીસ રૂપિયાનો ભાવ છે મિત્રો આનો. બાવીસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે સાઇઝની વાત કરો તો સાઇઝમાં મોટી સાઇઝ છે અને આ માલ બાવીસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. આ માલ ઓગણીસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો છો આ માલ ઓગણીસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. માલ તમે જોઈ શકો છો મીડિયમ માલ છે. મીડિયમથી અમુક ટકા કોઈક મોટો માલ અને તમે મિક્સમાં જોવા મળ્યું છે. માલ પણ થોડોક પીળાશવાળો દેખાઈ રહ્યો છે મિત્રો. ઓગણીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો આનો.
એકવીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. એકવીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે મિત્રો. એકવીસો ને અગિયાર રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ સાઇઝનો માલ છે મિત્રો. એકવીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. સાઇઝમાં મીડિયમ, અમુક ટકા કોક કોટો આની અંદરમાં જોવા મળી રહ્યો છે. ચૌદસો રૂપિયા ભાવ છે મિત્રો આ માલના. ચૌદસો રૂપિયા ભાવ છે. માલ મિત્રો બગાડવાળો જોવા મળી રહ્યો છે. આની અંદર ચૌદસો રૂપિયામાં વેચાણું છે. આ ટાઈપનો માલ આની અંદર જોવા મળી રહ્યો છે અને સારો માલ એ આની અંદરમાં જોવા મળી રહ્યો છે. રૂપિયા ચૌદસોમાં વેચાણું છે આ માલ.